નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિટામિનના રાસાયણિક નામ જોવા જઈ રહ્યા છે, જેને યાદ રાખવા માટેની એક શોર્ટ ટ્રીક છે, રથ એક ટોફી. વિટામિનો જોઈએ તો વિટામિનને યાદ રાખવા માટે એબીસીડી જે હોય છે ને, એ એબીસીડીનો ક્રમ યાદ રાખવાનો છે, જેમ કે vitamin A, vitamin B, C, D, E, પછી સીધું આવશે કે. હવે આજે શોર્ટ ટ્રીક છે રથ એક ટોફી, એને ઊભું ગોઠવી દેવાનું છે, રથ એક ટોફી. સૌથી પહેલાં તો જોઈએ વિટામિન એ. તો વિટામિન એનું રાસાયણિક નામ છે રેટિનાલ. ર પરથી આવશે રેટિનાલ. ત્યાર પછી જોઈએ વિટામિન બી, જેનું રાસાયણિક નામ છે થાઇમિન. થ પરથી આવશે થાઇમિન. ત્યાર પછી જોઈએ વિટામિન સી, જેનું રાસાયણિક નામ છે એસ્કોર્બિક એસિડ. એ પરથી આવશે એસ્કોર્બિક એસિડ. ત્યાર પછી જોઈએ વિટામિન ડી, જેનું રાસાયણિક નામ છે કેલ્સીફેરોલ. ક પરથી આવશે કેલ્સીફેરોલ. ત્યાર પછી જોઈએ ઈ. ઈ પરથી આવશે ટોકોફેરાલ. ટો પરથી આવશે ટોકોફેરલ. ત્યાર પછી જોઈએ કે, જેનું રાસાયણિક નામ છે ફિલોક્વેનિન. ફી પરથી આવશે ફિલોક્વેનિન.